ભગવાન રામે ફણા વગરનું, એટલે પેલી અણી આવે ને એ વગરનું ખાલી લાકડું બાણ માર્યું, ફણા વગરનું, અને ચારસો ગાવ ફેંકી દીધું સજ્જોજન. હવે એ ચારસો ગાવથી દોડીને પાછો આવે તો યજ્ઞ પૂરો થઈ ગયો. હા, ભગવાનને થયું કે હજી આ મારીચની જરૂર છે, હજી આ નાટકમાં હજી એક વખત એનું પાત્ર આવવાનું છે. હા, પેલો મૃગ બનીને આવ્યો હતો ને રાવણ, રાવણ મારીચ પાસે ગયો છે કે મારે સીતાજીનું હરણ કરવું છે, તું મૃગ બનીને રામજીને કુટિયાથી બહાર કાઢ. એટલે એ વખતે મારીચે કીધું તું, આ આ બાણ વાગ્યું ને પછી મારીચ સાધુ બની ગયો છે. હા, એ તે ઝૂંપડી બાંધીને ભગવાનનું ભજન જ કરતો હતો. હા, પછી રાવણને કીધું કે તું ઘેરે જતો રહે, એનો વિરોધ કરવા જેવું નથી. કેમ? બોલે એક ફણા વગરનું મને બાણ માર્યું હતું, હજી ભણકારા વાગે છે આટલા વર્ષો પછી, એટલે એ એ સાહસ કરવા જેવું નથી. તો રાવણને તો સમજાયો હતો, પણ રાવણ માન્યો ન. પછી મારવાની બીક આપી, હું તને મારી નાખીશ. પછી આ પરાણે મૃગ બન્યો છે.